પોપટલાલ, હું કહે તો ખોટું તો નહીં લાગે ને ઓન?
હા, ના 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 ના, ખોટું નહીં લાગે કશું. કો તમ તમારે
બુઆજી, તમે તાર જે હોય ને એ કહો. અમારી ભૂલ હશે ને તો અમે ભૂલ સુધાર દેવું. હું કેવું મામા?
ગરીબના ઘેર પૈસા ચોરી કરી તું હે?
પણ પૈસા પાડ્યા પછી મારો જીવ નહીં રહેતો યાર.
એટલે એ ઈવાના ઘેર એ પૈસા ચેવી રીતના લઈને આવી તને ખબર હાલ્યા હે? આજના દાડામાં પૈસા પાછા આલવા પડશે. જો આજના દાડામાં પૈસા પાછા નહીં આલી તો કાલથી પાછું દુઃખ પડશે. તને શું કીધું?
ઓ બાપા રે,
કરે આવી ચોરી કરે એમ કેજે પેલા મને. હે.
બા, મારા મામા વતી હું માફી માંગુ. તમાર તો અહીં વાને પૈસા ચોરે તારના વાન જો તો હાપ જ દેખાય અને ઈવાની ભૂલ થઈ ગઈ. આટલી વખત જવા દો, આવી ભૂલ નહીં થાય.
એ.
એક તો આ લુગડા ધોવા બેઠો ને મારા લુગડાની અંદર પૈસા હતા એ તો મને ખબર જ ના રે. બધા પૈસા પલળી ગયા. હવે હુકવા પડશે મારા તડકે. હા, બધા બધા પૈસા પલળી ગયા. હા, ઓ હુકાતા હોય એટલે ઘડી હું લુગડા ધોઈ દઉં.
હમ આ અનિલ આજ ફોન ઉપર ફોન કરી રહ્યો હો, એટલે મને લાગે નક્કી ના પૈસાની જરૂર પડી હ. આર્યો મારા તો મજૂરી આવ્યો તો અને એની મજૂરી મારા હજુ અલણી નહીં, એટલે ફોન ઉપર ફોન કરી રહ્યો હો. જોણે ના લાખો રૂપિયા માંગતો હોય. એટલે ફોન ઉપાડવા દે, નક્કી એમ થાય કે ફોને ઉપાડતા નહીં. હા અનિલ, ના ના એવું નતું, ફોન ચાર્જિંગમાં પડ્યો તો ને હું ઘરમાં હતો. બોલ બોલ, ચમ ફોન કર્યો તો? વાત સાચી હે અનિલ, તારી તારી મજૂરી હું નહીં ભૂલી ગયો, હું તારી મજૂરી આલી દે, પણ હાલ બકા હમજ કી મારા ઘેર પૈસા હી નહીં. હમ અલે યાર, તું હમજ કી બોના નહીં કરતો, મારા પાસે પૈસા નહીં તાણ તો તને આલ્યા નહીં, બાકી મારા કોઈ તને એવી રીતનો રખડાવો નહીં કોઈ. હા હું સમજુ તારા જરૂર છે, પણ બે દાડા ટકી જા કી બકા. હમ બે દાડા નહીં રેવરા એમ? હારું એટ કશો વાંધો નહીં, આજ હોજ સુધી રે, ચોકથી આગા પાછા કરીને તને આલું. અલ્યા આમ તો મારા પાસે પૈસા હોય, પણ મેં હજી રૂ હે ને પેઢીએ ભરાયું નહીં એટલે. હારું હારું હેડ, એ તો હું હોજ સુધી તને પૈસા કરી આલું.
હમ કોને હટ પકડી કે મારા પૈસા જોવી છે. હવે ના હોય ને તો ચોકથી ઉછીના લાવીને વાનનું નોમું પૂરું કરવું પડશે પેલા. પણ વાને ફેરવનનો મજૂરી ના લાવું, કોઈ વાત સમજવા જ તૈયાર નહીં આર્યો. લાય ના હોય તો વાહમય કુકના જોડે ઉછીના લઈ અને એકદમ નો પેલા વાનનું મોઢું બંધ કરું.
બાદરજીના ત્રીસ હજાર રૂપિયા લીધા ને, હવે એ શાંતિ થઈ જી. હવે એ તો ચિંતા જઈ. કોનો ફોન આવ્યો? હાલો, ઓહો, પૈસા લઈને તો હું નીકળ્યો ને ચાન ખોટ લેવા જાઉં હું. એ હારો, હું આવું જ છું. એ હા. હમ આ મારા કાકાને કેટલી બધી ચિંતા હા પૈસાની કે બાદરજીને પૈસા આલ્યા કે નહીં. એ તો મેં પૈસા કાકા આલ લીધા, હવે આપણે કોઈ ચિંતા કરવાની નહીં. લાઈ મન જવા દે ચાન ખોટ લેવા.
લાય હવે પૈસા હુકાઈ ગયા છે, લઈ લેવા દે. બસો, ચારસો, છસો, આઠસો, આઠસો ને પાંચસો તેરસો, તેરસો ને પાંચસો અઢારસો. એટલે આ તારી ત્રણ પાંચસો ની નોટ હતી ને એક ચોજી ત્રેવીસો રૂપિયા હતા મારા જોડે, તો આ તો અઢારસો રૂપિયા જ છે. એક પાંચસો ની નોટ ચો ઉડી ગઈ. એટલે આ તારી પાંચસો રૂપિયા ચો ગયા. હમ વાયરાની ઉડીને ચોક જતી રહી ખુ. ગોતવા દેજે, આટલામાં પડી હે.
બોલ્યા
ઓ કાળા
પાંચસો નોટમાં હું જોતો જોતો જઈ
કાળા, આ નોટ અસલી એક નકલી હે એ જોવું.
એ ખબર નહીં પડતી તને?
ના ખબર નહીં પડતી ઓછી પણ જોજી.
ઓલા જોઈ આલ ઓલા. લા બોલ્યા, આ તો ઓરિજિનલ.
હા,
હા, ઓ
ઓરિજિનલ not. હા કાળા, આ નોટ મને જડી, આ ઓયથી જ જડી.
ચોય જડી એવું એમ?
ઓવો
એટલે તારા નસીબ હારા, મન તો કોઈ જડતું જ નહીં બોલ.
કાળા, મારા નસીબ તો હમણાં જબર જોર કરે હે. તો મને પાંચસો ની જણ, બસો ની જણ, સો ની જણ, પચાસ ની જણ.
એવું એમ?
ઓવો
ના ના, હારું કર્યું હેડ હો.
એ હારું હેડ.
એ હા
હમ ચોજી ચોજી ચોજી.
બેટા કહો
ઓ કાળા,
તમે એ ચડે આ કહું.
અલ્યા કાળા, આ પૈસા મારા પલળ્યા તા ને તે એકણ મારા વગણામાં મેં હુકાવા મેલ્યા તા, તે અંદરથી એક પાંચસો ની નોટ શિખર ચો જતી રહી.
હા હા,
બીજા પૈસા તો એકણ ના એકણ હુકાતા હતા, પણ પાંચસો ની નોટ ગાયબ થઈ ગઈ હોય છે.
અરે તમારે નોટ ગૂંટવાની જરૂર નહીં, તમારે નોટ તો રોડે પહોંચી એ પાંચસો ની.
ચમ અલ્યા મારી નોટ ના ચાણી પગ આવી ગયા તે રોડે પોકે યા.
તમે તાર હું વાર રાખો હો?
કાળા તું એ હું મજાક કરી યાર, મારા પૈસા કોણ તું મજાક ના કર, ખોટી થાપ ખાય હમણાં.
ભાઈ જેઠાભા મજાક નહીં કરતો.
તો ઓ
આપડે બોલ્યો નહીં એ તમારી નોટ ચોરી ગયો પાંચસો ની.
ભૂલ્યો ચોરી ગયો?
તાણા એ જોતો જોતો જતો તો
ચોકન જોતો જોતો જતો તો
ઓય આગળ મને ભેગો થયો તો.
હમ હાલ ભેગો થયો.
ઓવા
અલ્યા તારી મારો ઓળશો ચોર. ઓય મેં મારા ઓગણામાં પૈસા હુકાવા મેલ્યા હતા અને બીજા પૈસા એમને એમ રાખ્યા ને પાંચસો રૂપિયાની ચોરી કરી ગયો એમને.
હા ઓવા એ જોતો જોતો જતો હું બોલ્યા આ ડુપ્લિકેટ હસીલા જોવું તે જોઈને તો અસલી હતી તમારી છે લગભગ.
મારી જશે મારી જશે ચમ કે મારા જોડે ત્રણ પાંચસો ની નોટ હતી બરાબર, એમાં બે તો એમ ના એમ પણ એક ગાયબ થઈ ગઈ એટલે એક નોટ એરિયો લઈ ગયો લાગે.
હા હા તો એના જોડે હતી તણજો હડો.
સારું કર્યું કાળા તે મને કીધું, હવે ખબર પડી. સારું તું જા, એ ભૂલ્યા જોડે તો પાંચસો રૂપિયા પાછા લેવાની જવાબદારી હવે મારી.
એ હારું હો.
સારું જા. હમ મારો ઓળશો ભૂલ્યો, એનો બાપ તો ચેવો સીધો છે અને આયરે મારો ઓળશો ચોર પાચ્યો. પણ જઈને બાને જ કહું તમારો છોકરો મારા પાંચસો રૂપિયા ચોરી ગયો છે ઓગણામથી.
મારો ઓછો બોલ્યો મને ચિયો બકાવતો તો કે મને પાંચસો નોટ જડી હ. એટલે બોલ્યા તને પાંચસો નોટ જડી નહીં, તું તો જેઠાલાલના ઘર આગળથી ચોરી કરી હ. આ દુનિયામાં ચીવા ચોર પડ્યા હે. શું કરું મારા ઓન?
એ જેઠાલાલ,
હો પોપટલાલ,
તો ઉપડ્યા ભાઈ હુરપાટી હે?
બાના ઘેર જવું.
ચમ
બાના છોકરા ભૂલ્યા મારા ઘેર ચોરી કરી ને એટલે.
તમારે ઘેર ચોરી કરી કેવી રીતના?
ઓહ જે રીતના ચોરી કરી તે આ મારા પૈસા રહ્યા ને એ હું લુગડા ધોવા બેઠો હતો ને એટલે પલળી ગયા હતા. તે પૈસા મેં મારા ઓગણામાં હુકવા મેલ્યા, તે ઈથી પછી ભૂલો નીકળ્યા છે. ત્યાં હુકાતા પૈસા જોયા ને તે અંદરથી પાંચસો ની નોટ લઈને જતા રહ્યા.
તે હે જેઠાલાલ, તમને ચોરી ના ખબર પડી કે ભોલ્યાએ ચોરી કરી હે?
હા મને કાળાએ કીધું.
કાઢિયા કીધું જેઠાલાલ કાળો ઓમ ગમે તે પણ મારો છો હાચો હો ભાઈ.
ઓહ ઓહ આમ તો ખબર ના પડો કાળાને, પણ ચી રીતના કાળાને ખબર પડી ખબર છે? ભોલો મારા ઘેરથી પાંચસો રૂપિયા ચોરી અને જોતા જોતા આમ જતા હશે એટલે કાળાના ભેગા થયા હશે, એટલે પછી કાળાને ખબર પડી ગઈ હશે એટલે કાળાએ મને વાત કરી.
બરાબર, બાના ઘેર બીજા ચોરી કરી જાય અને તમારા ઘેર ઈવન છોકરો ચોરી કરી જાય.
જેમ બાના ઘેર કોને ચોરી કરી?
પેલા મોમાય
મોમાએ શું ચોરી ગયો?
ઓહો પૈસા ચોરી ગયો પૈસા.
બાના ઘેરથી પૈસા ચોરી ગયો મોમો?
તાણી
ચાણી ચોરી ગયો તે?
એ આપણે ખબર કરવા જ્યાં ના જ્યાં બાની, એના પછી એ મોમો આવ્યો છે રખડતો રખડતો અને એ પૈસા પડ્યા છે લઈને જતો રહેતો.
ઓવા ઓ તારી, આ મોમો મટાકડી ચોર મારો ઓળશ્યો.
અને એ દોડતો દોડતો છે ખેતરમાં આવ્યો હતો અને એના બે જણા શું કઈ ખબર કે હવે અમે ગોમ છોડીને જતા રહીએ. હું કહું ચમ ભાઈ? મોમો કે મને હાપ દેખાય દેખાય કરે અને ઓને ગોગા મહારાજને ભણાવી તું એટલે હાપ જ દેખાય ભાઈ. હે
ઓ ઓ ઓ સાચી વાત છે.
પછી બાજુના ગોમમાં એક માર ભાઈ બને ને ભુવાજી, એ લઈ ગયો મોમા ભોણાને.
હા
તે ભુવાજીએ કીધું કે તમે જેના ઘેર ચોરી કરીને એ ગોગા મહારાજના સેવક છે. અને આપણને બધાને તો ખબર હે ને ભાઈ, બા ચેટલા સેવક છે ભાઈ ગોગા મહારાજના.
હા હા, ભક્તિ કરે ગોગા મહારાજની.
હા હા, એટલે ઈવને ભુવાજી એવું કીધું કે તમે આજના જ પૈસા પાછા આલશો ને તાણી તમને હાફ દેખાવાનું બંધ થાય, નકર નહીં થાય. પછી તો હું ઈવને ઓઇલ આવ્યો બાના ઘેર અને પૈસા પાછા હલાવરાયા અને બધું પટાવરાય અને બોલ્યા તમારા ઘેર ચોરી કરી.
હમ બા તો કેટલા હારા મોણા હી, અને આ ઈવાનો છોકરો મારો ઓળશ્યો ચોર પાચ્યો.
બા ઉપર સંસ્કાર નહીં ગયા ભાઈ બોલ્યા ના. હો
નહીં ગયા, પણ અત્યારે જવું એના ઘેર અને એના ઘેર જઈને ભૂલ્યાના બે ત્રણ કોણના પટ્ટાની હાલ દઉં અને કહું બાને કે આ તમારા છોકરાની ઓર રાખો, કોકના પૈસા ઓગણા પડ્યા હોય તો લઈને ના આવતો રે.
વાત સાચી હે જેઠાલાલ, મારે ગામમાં જવું તું પણ હું આવું. લેહડો
લે હડો, આવતા હોય તો હેડજો, સૌથી સારું.
લેહડો.
બાવ, એ બા,
હો જેઠાલાલ આવો ભાઈ, બેહો બેહો.
ઓવા બેહું નહીં, મારી વાત સાંભળો.
હા,
તમારો છોકરો છે ગયો?
મારો છોકરો તો ગોમ બાજુ ગયો.
હમ બોલાવજો એને, હોય બોલાવો જલ્દી ફટાફટ હોય બોલાવો.
કેમ હું થયું એ તો કહો.
તમારા છોકરાએ મારા ઘેર પાંચસો રૂપિયાની ચોરી કરી.
એ જેઠાલાલ ભલામણ હું બોલો છો, તમને ફોન છે કે નહીં?
અમને તો બધી એ ભોન છે, પણ તમારા છોકરાને ચો ભોન છે ચોર ને
જેઠાલાલ ચોર ચોર કહેવો નહીં યાર, મારો છોકરો કોઈ દાડો ચોરી ના કરે, તમારા ઘેર વાત કરો છે.
ચોરી ના કરે એમ?
હા ના કરે.
અલ્યા ચોરી કરી એમ કો. આ મારા પૈસા રહ્યા ને પલળ્યા હતા બરોબર, એટલે એ પૈસા મેં મારા ઓગણામાં હુકવા મેલ્યા હતા.
હા બરોબર. હા
હુકવીને પછી હું પાછો લુગડા ધોવા જતો રહ્યો અને એટલી વારમાં ભૂલ્યો અહીંથી નીકળ્યો છે, ત્યાં પૈસા હુકાતા ભાળી ગયો ને તે અંદરથી પાંચસો ની નોટની ચોરી કરી અને મારો ઓળશો જતો રહ્યો.
ઓહો જેઠાલાલ, મારો છોકરા ઉપર મને એટલો વિશ્વાસ હ કે એનો કોઈ દાડો ચોરી ના કરે ભાઈ.
બા ગામમાં ઘણી જગ્યાએ વાતો થઈ છે ભાઈ, તમારા છોકરાએ ચોરી કરી.
અને એ વાત મને કોને કીધી ખબર છે? કાળાએ કીધી. જેમ કે પછી ભૂલ્યો પાંચસો ની નોટ જોતો જોતો જતો હોય છે અને કાળો ઈધર ભેગો થયો છે, એટલે કાળાને વાત કરી હશે એને, એટલે કાળાએ મને ભેગો થયો ને એટલે બધી વાત કરી કે ભૂલ્યો પાંચસો રૂપિયા ચોરી ગયો છે.
ઓહો જેઠાલાલ, હવે મારી વાત સાંભળો. જો મારા છોકરો ગામમાં ગયો છે બરોબર છે, મારા છોકરાને હું બોલાવું ફોન કરીને, હાલ દૂધ ને દૂધ ને પાણી ને પાણી થઈ જા.
હા બોલાવો હોય બોલાવો એને બોલાવો બોલાવો બે ચાર કોણના પટ્ટાની મારું એને.
હા બોલાવો, હાલ જ ફોન કરું.
જેઠાલાલ બે ચોર તો હતા, એના જગ્યાએ હવે ત્રણ છે ભાઈ.
શાંતિ રાખો, શાંતિ રાખો.
વાત સાચી.
કોનો ફોન આવ્યો? આજ મારા કાકો હે, ચમ ફોન કર્યો છે? લાવજે ઉપાડું. હાલો, હા કાકા બોલો. કાકા હું પૈસા આલવા ગયો ને ચા ખોટ લેવા ગયો તો એકન બેહી નતો રહ્યો, વાર તો લાગે જ ને. ચમ હું કોમ હતું કો? એ આવું જ છું, ફોન મેલો હેડો હો. એ આ હમ અત્યારે મારા કાકાનું કોમ હશે? આ દવા પટી ગઈ છે ને તો દવા લેવા જવાનું છે, એટલે મને કાંઈ કાંઈ ઘેર જવા દે.
તમારા ઘેર ચોરી થાય તો તમે ગોગા મહારાજના સેવક છો, તરત ગોગા મહારાજને ભળાઈ દો છો. હવે મારા ઘેર ચોરી થઈ છે તો હું એ ગોગા મહારાજને ભળાઈ દઉં.
આ તે ભણાઈ દો ભલા મોણા, જે લઈ ગયો છે એને હોમાં પગલે પૈસા હાલવા આવશે.
તમારો છોકરો જ પૈસા લઈ ગયો છે, તમારા જ હોમા પગલે મારા ઘેર પૈસા હાલવા આવવું પડશે.
જેઠાલાલ, મને ગળા સુધી વિશ્વાસ છે, મારો છોકરો કોઈ દાડો ચોરી ના કરે ભાઈ, સમજ્યા?
એ બાપ, પછી પેલા મોમા જેવું થાય. પેલા મોમાના હાફ દેખાતો તો પછી બોલ્યા ને હાફ દેખાતા થઈ જાય.
એ તો પોપટલાલ જેને ચોરી કરી હોય એને દેખાય કે યાર.
તમારા છોકરાએ જ ચોરી કરી છે, મને બધી ખબર છે.
મેં મારા છોકરાને ફોન કર્યો છે, એ આવે એટલે આપણે પૂછી લઈએ.
આયો આયો, પૂછો, આયો.
છેલ્લે તો મૂકી દે. હે લે, આ જેઠાલાલના ઘેર તે ચોરી કરી છે?
હા ના કાકા, મેં ચોરી નહીં કરી.
ચોરી નહીં કરી?
ના
જુઓ, શક નહીં ના પાડા, શક નહીં.
અલ્યા બા, એને જ ચોરી કરી છે, તમે એને ગુંજા ફેદો.
આ તે ઉપર રહો, બીજો ફેંકી દઈએ.
પણ જેઠાબા હું તમારા ઘેર આવ્યો જ નહીં, ચોરી ચોરી કરી છે.
તું શાંતિરાજ, મને એક માણસે બધી વાત કરી, શાંતિરાજ. આ જો શક નહીં, આ પાંચસો રૂપિયા મારા જ છે. જો મારા જોડે ત્રણ પાંચસો ની અને ચાર બસો ની નોટો હતી, તે જો એમાંથી બે પાંચસો ની જ છે અને ચાર બસો ની જ છે. એક પાંચસો ની ગાયબ થઈ ગઈ છે, એ હારી નોટ છે.
ખોટું બોલી, ખોટું બોલી લે, હે ખોટું બોલી મારા આગળ.
કાકા સાચું કહું, ચોરી મેં નહીં કરી. અને તમે શા આધારે મારા પર આરોપ નાખો ચોરી કરવાનો?
એમ નહીં, મારી વાત સાંભળ. આ તે ચોરી કરી નહીં તો આ પાંચસો રૂપિયા તારા જોડે આયા ચોથી?
હા.
કાકા આ પાંચસો રૂપિયા મારા જોડે ચોરી આવ્યા, તમને ખબર છે?
હા.
ઓભળો.
એ ભાવનો ભજેલો ગોળો નાર્યો મારા વેળાના ગોગા. રહ્યું તારું ના મારું આપણું હિયારું નાયા, અમારો એ સવાલ.
એ વાત વિગતે રીતના રિવાજના.
અલ્યા તારી આ પાંચસો ની નોટ, હમ આ પાંચસો ની નોટ વાકણ કોને પડી ગઈ છે? હમ જેની પડી ગઈ એની, પણ આ પાંચસો ની નોટ મને જડી ગઈ. હે, હવે આ પાંચસો ની નોટ લઈ ને મને બહાર જતું રહેવા દે. આ પાંચસો નોટ મને અહીંથી જડી હતી.
ના ના, હજુ હું આ વાત માનવા તૈયાર જ નહીં. ચમ કે વાળમાં લ્યા કોણ પૈસા મેલી ગયું હોય તે વાળમાંથી પૈસા જડી ગયા?
જેઠાલાલ, આ વાત સાચી છે ભાઈ. મારા છોકરાના પૈસા જડી ભાઈ, આ પહેલી વાર નહીં જડ્યા. આવી રીત તો એને સો થી આઠ વખત પૈસા જડ્યા ભાઈ, સમજ્યા?
આવી રીતના સો થી સાત વખત પૈસા જડ્યા એમ?
ઓવા.
એટલે પોપટલાલ, તમને કદી પૈસા જડેલા?
લે ભાઈ, આવડો મોટો થયો કોઈ દાડો રૂપિયો જડ્યો નહીં.
મને ભાઈ આ દાડા સુધી આ સિત્તેર પંચોતેર વર્ષની ઉંમરથી રૂપિયો જડ્યો નહીં. તમને જડ્યા?
ના, મને નહીં જડતા, પણ એને જડી.
તો પછી એના એકલાના ચોથી જડ જડ કરી લ્યા યા.
એ બા, મારી વાત સાંભળો ભાઈ, ગહારા વાળો રસ્તો હોય ને એ કદાચ પડ્યા હોય પૈસા, પણ લે ભાઈ એવા બાવળિયામાં કોણ નાસી ગયું હોય? હે
હા, ગહારા વાળો રસ્તો હોય તો મોનને કોકના ગીજામાંથી નીકળી જવાનું પડ્યા હોય તો જડી, પણ ઈકણ તો ગહારા વાળો રસ્તો જ નહીં.
હા,
એ વાળમાં કોણ લ્યા મેલવા જાય પૈસા? ગયા અહીંથી નીકળ્યું હોય તો ઈકણ ના પડી ગયા હોય યા.
આ પૈસા જડવાનું કારણ એક જ છે કે અમારા ગોગા બાપાની દયા છે ભાઈ, એટલા પૈસા જડજડ કરી છે મને.
બસ બસ બસ, ઘણું થઈ ગયું ભાઈ. આ રહ્યા ને પૈસા ચોહી લાવતો હશે, ચોરી કરી કરીને લાવતો હશે ને તમને હાલતો હશે.
કંઢાર કેવી છે તબિયત આવી?
હારી છે, આવો.
ઓવા ઓવા, ચમ તમે બધા ઓય આયા છો? નવરા પડી ગયા ખુ બોલમણું કરવા આયા વળી?
ના ના ભાઈ, નવરા તો કોઈ નહીં પડી ગયા,
તાણી બેહવા આયા?
પણ વાવાના છોકરાએ અમારા ઘેર ચોરી કરી છે ને એટલા આયા છે.
અમારા ઘેર એટલે કુના ઘેર ચોરી કરી?
મારા ઘેર ચોરી કરી, પાંચસો રૂપિયા ચોરીને લાવતો રહ્યો છે.
હવે મારી વાત સાંભળો, મારા છોકરાના બધા વચ્ચે બદનામ ના કરો, બરોબર છે? તમે ના માનાતું હોત આ પાંચસો રૂપિયા હું તમને આલું છું, લઈ જાઓ ભાઈ તમે તાર.
બા, મારી વાત સાંભળો, આ તો એકલા કડવોજી જ છે, હજી તો આખા ગામમાં વાત ફેલા હે. તમને ખબર ના તો કહી દઉં, પેલો કાળિયો આખા ગામમાં વાત ફેલાવશે.
મારી વાત સાંભળો જેઠાલાલ, તમારા ઘેરથી પાંચસો રૂપિયા ચોરાના?
ઓવ, પણ આ પાંચસો રૂપિયા તમે મને હાલ હાલવા માટે તૈયાર થો ને, આ પાંચસો રૂપિયા હું એમની નહીં લઉં. તમારા છોકરાને પાંચસો રૂપિયા આલો, એરો એરા પાંચસો રૂપિયા લઈ અને મારા ઘેર જો હતા એ કણ મેલ્યા આવે, પછી એ પૈસા હું લઈ, બાકી એમની નહીં લઉં.
મારી વાત સાંભળો, આ ગાડી રહી ને અવળા પાટા ઉપર જાય, એને પૈસા નહીં લીધા.
હે
ઉવ્વ, એને નહીં ચોરી કરી, તમારા ઘેરથી પાંચસો રૂપિયા મેં લીધા તા.
તમે લીધા હતા?
ઉવ્વ, હું તમારા ઘેર આવ્યો ને જેઠાલાલ જોડે ઉછીના લઈને પેલા ના દેવા દે. જેઠાલાલ, હો જેઠાલાલ, જેઠાલાલ, અરે બોલતા નહીં, ઘેર હાજર નહીં, પૂછી ખબર ઘરે ખુલ્લું, ઘર ખુલ્લું મેલીને ચો ગયા છે? જેઠાલાલ, એ જેઠાલાલ, હમ મારે એક તો મોડું થાય હે અને આયરા શિખર ચો ગયા છે? હમ હાજર લાગતા નહીં. લાઈ ના હોય તો આમાં કોઈક બીજા જોડે ઉછીના લઈ અને પેલા નાલ દેવા દે. અલ્યા તાર પૈસા, આ પૈસા ઉપર એવું લાગે કે પલળી ગયા છે. જેઠાલાલે હુકાવા મેલ્યા ખુ. જેઠાલાલ, ઓ જેઠાલાલ. હમ અલ્યા એક તો ખરેખર આ લોહી પીવસ. હા નીલ બકા કીધું જ ખરા, હોજે તારા પૈસા મળી જાહી. અલ્યા યાર હાલ નાલ તો અહીં લાવ કે હી નહીં એટલે તો નહીં હાલતો તને. હારું એક કલાકમાં તારા પાંચસો રૂપિયા મળી જાય, હવે તને શાંતિથી. હારું ભાઈ કલાકમાં પૈસા હાલ દો પછી તો શાંતિ થાય ને તને. હારું હારું એક કલાકમાં કરી આલું. હમ અરે કોઈ વાત સમજવા તૈયાર નહીં. હોદનું કીધું જ કે ના, મને કલાકમાં તમે પૈસા કરી આલો, મારા અર્જન્ટ જરૂર હે. અર્જન્ટ તો જરૂર કોઈ નહીં, પણ મને મારા ઉપર વિશ્વાસ આવતો નહીં, મને બધી ખબર પડે. ઓ જેઠાલાલ, જેઠાલાલ. હમ આયરા એક તો બોલતા નહીં. હવે આટલા પૈસા પડે એટલે મને લાગે આ જેઠાલાલના જ પૈસા છે, બાકી આટલા ઈવાના વગણે કોઈ બીજું પૈસા મેલા નહીં. હવે જેઠાલાલ બોલતા હી નહીં અને મારા પેલા પૈસા આલવા હી, એ વળી હા ખાતો નહીં. ના હોય તો અમે પાંચસો રૂપિયા લઈ રહેવા દે, જેઠાલાલ ના આઈને પછી કહી દે કે ભાઈ મેં તમારા માંથી પાંચસો રૂપિયા લીધા હતા. જેઠાલાલ, ઓ જેઠાલાલ. હમ મને લાગે અરે નક્કી ઘર મેલીને ચોક આગા પાછા થયા લાગી. લા એ તો પછી કહી દે, જવા દે એકદમ ના પેલા પૈસા આલું તીને જ શાંતિ થાય. એ પાંચસો રૂપિયા હું પેલા મજૂરી આલવા લઈ ગયો હું.
હત તારું ભલું થાય તારું કળવા, કેવું તું લ્યા કે હું લઈ ગયો હું યાર?
અલ્યા ભલા મોણે એ વખત ઘણી તમારી રાહ જોઈને ઘણી બૂમો મારી હતી, પણ તમે બોલ્યા જ નહીં. શું હતા એ વખત તમે?
અલ્યા હું પાછળ બાથરૂમ માં નાતો તો યાર.
હમ ભલા મોણે ઘણું ઈકણ ઉભો રહ્યો તો મારા મનમાં કોઈ એવો ચોરીનો વિષય હતો નહીં. હું કો હાલ લઈ રહેવા દે, બાર પડ્યા હતા પાછળથી કહી દે, હાલ ના કહી દીધું કો.
અલ્યા આવા તે કીધું હું તો યાર આ ભોલ્યા ઉપર ખોટો ચોરીનો આરોપ નાખ્યો ને આ બાના યાર જેવું તેવું બોલ્યો ને ઈવાના છોકરાને બોલ્યો યાર.
તે આના ઉપર કેવી રીતનો આરોપ નાખ્યો તમે ભલા મોણા?
આના ઉપર ચી રીતના આરોપ નાખ્યો ખબર છે?
હા.
આ પાંચસો ની નોટ એના ચોક વાળમાંથી જડી, બરાબર?
હા.
અને આ પાંચસો ની નોટ એ જોતો જોતો જતો હશે અને કાળાને ભેગો થયો હશે.
હા. હા.
તે કાળાને એને વાત કરી હશે કે આ પાંચસો રૂપિયા મને જડે આવી.
હા.
પછી કાળો હેડતો હેડતો આવતો હશે આ બાજુ, પછી કાળો મને ભેગો થયો.
હા.
હું કણ પૈસા ગોતતો તો મારા ઓગણામાં, એટલે તે કાળો મને કહે કે ભોલ્યા જોડે પાંચસો રૂપિયા હી અને ભોલ્યા ન જડ્યા હી.
તે
એટલે મારા મનમાં એવું કે ભોલ્યો અહીંથી નીકળ્યો છે અને મારા પાંચસો રૂપિયા લઈ ગયો, એટલે હું તો બાના ઘેર આવ્યો હતો.
અલ્યા ભલા મોણા, તમારું આના ઉપર શક કરતા પેલા વિચાર તો કરવો પડે ભલા મોણા. આ ઘર એવું નહીં યાર, આ ભગત ઘર છે. અને ભલા મોણા તમે ઈવાની પરિસ્થિતિ જો યાર, એ આવું કરતો હોય યાર.
એટલે આમાં કેવું થયું કળવાજી ખબર હે, મારા સમજ્યા મિસ્ટેક થઈ ગઈ. પેલા કાળાએ મને વાત કરી એટલે મેં કીધું કદાચ મારા ઘેરથી લઈ ગયો હોય તો.
કરવાજી,
જેઠાલાલ મારી વાત સાંભળો, મન બોલવા દો. આયરે રે ને થોડા ઉતાવળિયા હે. આ જમાનામાં ઓશે જોયેલું એ ખોટું પડે અને કોને વાપરેલું એ ખોટું પડે, એટલે કોઈ બી વાતે વિચારવું પડે ભલા મોણા.
સાચી વાત
હું તમને નતો કેતો કે મારા છોકરા પર મને ગળા સુધી વિશ્વાસ કે એ કોઈ જિંદગી માં ચોરી ના કરે, અને આ પૈસા તો એને જડેલા હતા. આ તો સારું કહેવાય કે આ કડવોજી ખરા ટાઈમે આવી ગયા, નકર તું મારા છોકરાને ચોર સાબિત તો કરો.
બા, હવે મારી ભૂલ થઈ ગઈ યાર. આ જેવું તેવું તમને બોલ્યો ને તમારા છોકરાને મેં ખોટો ચોર સાબિત કર્યો એટલે હો ભૂલ થઈ ગઈ.
હવે ભલા મણા, આ તમે બે જણા હતા અને મારા છોકરાને ચોર કીધો, આ મોણા જઈને ગમો કે તો આખું ગોમ મારા છોકરાને ચોર કે યાર.
બા અમારી ભૂલ થઈ ગઈ ભાઈ,
હારું હારું, હવે અમે તમારા છોકરાને ચોર નહીં કહીએ બસ.
ભાઈ અમારી ભૂલ થઈ ગઈ.
હા,
ગંડાળ ભલા મોણા મને માફ કરજો યાર, મારી ભૂલના લીધે જેઠાલાલે આના ઉપર શક ધર્યો યાર.
આ બધું આ કડવા કાગડાના જ વાંકી આ વાર્યો જેના તેના યાર ચોર સાબિત કરાવે.
પણ તમારે
બસ યાર મોને મોને બોલો યાર, હું તમારું મન તોડું એ વખત તમારો વખત. ભલા મોણા એવી રીતે વાગડા પૈસા હુકાવાતા છે એ તો મેં લીધા કઈ, હમણાં ચોક બીજો ઈમલીમ લઈ ગયો તો ચો ખોરતા ફરો.
એ તો પલળી ગયા તા એટલે મેં તો ઓગણામ ઘણી વાર હુકવ્યા હતા.
હા
મેં કીધું હું નાવું એટલે ઘડી હુકાઈ પૈસા.
જેઠાલાલ
આમાં બધી ભૂલ તમારી જ છે ભલા મોણા.
પૈસા પલળ્યા હોય ને તો ભાઈ ઘરમાં પંખે હુકવે, બહાર ના હુકવાય.
અલ્યા બાર તડકે હુકો ભલા મોણા તો તમારી કઈ બેહવું પડે, આ તો પૈસા છે યાર.
હા, આ તો મોટો મોણા લઈ ગયો પૈસા, કાલ કોઈ છોકરું લઈ જાય તો.
હા છોકરું લઈ ગયું હોત તો તમે શું ખોળે હાથ આવી તમારા.
વાત સાચી, પણ હવે તમે લઈ ગયા હોય હાલ લેજો, બીજું શું.
અલ્યા મારો પેલો હા ખાતો નતો યાર, ફોન ઉપર ફોન કરી રહ્યો તો મેં હું તમને કઈ જ લેવા આયો તો ઈકણ.
સારું તો હવે તો હાલ લેજો બા, અમારી ભૂલ થઈ ગયો. હવે અમે જઈએ, હવે તમારા છોકરાને અમે ચોર નહીં કહીએ હો.
પણ આજ પછી આવી ભૂલ ના થઈ જવો, કોકનું વાપરીને મારા ઘેર ડાયરેક્ટ નહીં આવવાનું.
હવે નહીં આવું.
કંડાળ મારી વાત સાંભળો, હવે જે થઈ ગયું એ થઈ ગયું, વધારે વિચારશો નહીં, તમે મોદા છો, મગજ ઉપર તમે લોડ લેહો નહીં.
હોવા
સારું સારું,
પણ આ એમ નહીં, આ ચોરીની વાત આવે એટલે કેવું થાય યાર.
થાય થાય વાત સાચી, પણ એ તો અમારી ભૂલ થઈ ગઈ.
વાત સાચી. બેહો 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 બેહો, આરામ કરો.
તમે તાર આરામ કરો હવે હો.
જે હતું એ ભલા મોણા ચોખ્ખું જોજર જેવું થઈ ગયું. હવે
હા, એ તો તમે આ એટલે થઈ ગયું યાર, નકર ગોળ ગોળ ફરે જ હોત.
વાત સાચી, આ બધું વાદળે બેરું કૂટાઈ ગયું તમારે.
હા,
હવે તમે કોઈ ચિંતા કરશો નહીં ભલા મોણા.
એ આવો,
સારું બા જઈએ.
બેહો દાણી.
એ આ
અને બા ભૂલ થઈ તો માફ કરજો ભાઈ હો.
એ આવો ભાઈ.
એ હા.
ખરેખર બોલ્યા, આજ કડવોજી આઈ ગયા તે આ વાતનો ખુલાસો થઈ ગયો, નકા ગોમ વાળા રહ્યા ને તને ચોર સાબિત કરો.
વાત સાચી પણ કાકા, આ મને ચોર સાબિત કર્યો હોય ને તો હું અરજી ગોગા મહારાજ ના કરત અને બધાના મેણીએ મેણતા કરાવી નાખોત.
આપડે કોઈ એવું કરવું નહીં, પણ આ વાતનો ખુલાસો થઈ ગયો કે ના થઈ ગયો?
થઈ જાય, આપણે તો સાચા હતા.
હા, તારી.
એ કળવાજી કળવાજી, એ બારો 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 વાત કહું.
અલે તારી જોજો જોજો હું સા ભાઈ.
તમે યાર આવી રીતના પૂછ્યા વગર મારા પૈસા લઈ જાય ને મને ના ગમ્યું હો.
અલે યાર કીધું જ ખરા તમે યાર ઘરની બહાર જ આવતા નતા, શું કરું, મારે અર્જન્ટ જરૂર હતી એટલે.
આ તો આ બધા હતા એટલે હું કોઈ તમને બોલ્યો નહીં, પણ હવે પાંચસો રૂપિયા પાછા ચાણી હાલશો એમ કેજો.
અલે કીધું જ ખરા હાલ દે યાર, તમે થાવ વિશ્વા વાળા હો.
ના એમ ના ચાલે, હાલ દેહો એટલે વાયદો આલો મને એટલે ખબર પડે.
અલ્યા મારા પાસે નતા તાન તો લીધા હી ભલા મોણો, કોઈ હેજે વેજે શોખ નહીં થઈ ગયો તમારે પાંચસો ઓછો કરવાનો.
હા તે પણ હોકર લીધા મૂચો ના પાડો, પણ હાલશો ચાણી પાછા એમ કહો.
હમ હાલ દે હેડો ને, મારે ભલા મોણા રૂ ભરાવાનું ભરાય, પેઢી ઉપર પૈસા આવે ને એટલે એક નોટ તમને હાલ દે.
એટલે બાર મહિના થાય.
ના ના બાર મહિના નહીં થાય, રૂ વેણેલું જ છે.
હા એટલે પણ જેટલા દાડા થાય એમ કહો તો ખબર પડે. હોમી દિવાળી આવે છે, મારે પછી પૈસાની જરૂર હોય.
મેં ભૂલ કરી છે નહીં તમારે તો અહીં પૈસા લઈને.
વાયદો તો ભાઈ લેવો જ પડે ને તાણી.
હારું હેડો ને પોત દાડા માલ દઉં ભલા મોણા.
પોત દાડા ને પોત દાડા પાંચસો રૂપિયા મારા ઘેર જોવી હો.
હા પોત દાડા, હા હા ફોર્મમાં હેડીને આલી જાય.
બસ.
ખરેખર આ તો માણસ ખૂબ હસી ખબર.